આજરોજ ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામમાં બારીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર બે હજાર ચોવીસની ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વોરાસમની ઇલેવન અને જંબુસર ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી જેમાં પહેલી બેટિંગ વોરાસમની ટીમે કરી હતી જેમાં વોરાસમની ટીમે વીસ ઓવરમાં એકસો સુડતાલીસ રન બનાવ્યા હતા જ્યારે જવાબમાં જંબુસર ઇલેવને આ મેચ આઠ વિકેટથી જીતી લીધી હતી સમગ્ર ટુર્નામેન્ટનું સ્પોન્સર બાબુભાઈ પરફેક્ટવાળાએ કર્યું હતું ટુર્નામેન્ટના આયોજક આરીફભાઈ બાપુજીએ સ્પોન્સર અને ક્રિકેટ ગ્રાઉન્ડના સંચાલકોનો આભાર માન્યો હતો આ ફાઇનલ મેચનો આનંદ ટંકારિયા ગામના લોકોએ અને આજુબાજુના ગામના લોકોએ માણ્યો હતો આ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાનમાં ઇમ્તિયાઝ બાપુજી સાઉથ આફ્રિકા આસિફ સરપંચ ખોજબલ યુનુસભાઈ કોંગોવાલા ઇમ્તિયાઝ સમનીવાલા ઝાકીર ગોદર સાઉથ આફ્રિકાવાલા ઝાકીરભાઈ ઉમતા ટંકારિયાના માજી સરપંચ અને આકિફભાઈ મુનસી હાજર રહ્યા હતા બેસ્ટ બોલરની ટ્રોફી રિયાઝ પટેલના હદથી આપવામાં આવી હતી આજે ફાઇનલ ટુર્નામેન્ટ જે રમાઈ તે ગયા વર્ષની બે હજાર ત્રેવીસ ચોવીસની ફાઇનલ હતી ટી ટ્વેન્ટી વિલેજની એમાં ઈગલ જંબુસર અને વોર્લ્સની ટીમે ભાગ લીધો હતો એમાં ઈગલ જંબુસર ચેમ્પિયન્સ થઈ છે એટલે ઈગલ જંબુસરનું અભિનંદન પાઠું છું અને એના સ્પોન્સર હતા બાહુભાઈ પરફેક્ટ પુલિયર સર્વિસવાળા એમને પણ હું અભિનંદન પાઠું છું કે એમને આ સ્પોન્સરશીપ કરી અને અમારા માન આપીને જે કંઈ મહેમાનો અહીંયા હાજર એ બધાનો બારીવાર રસ્પોન્સ કરાવ ટંકા તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ વેરી મચ